આ ગુરુદ્વારાનો નજારો છે. અહીંયા મસ્ત એક તળાવ છે અને ત્યાં બહુ બધી ફિશ પણ છે. અહીંયા ધનુષ અને રીત ઓલરેડી અહીંયા બેઠા છે. આ રીતે બધા અહીંયા લંગરમાં બધા જ લાઈનમાં બેસીને જમતા હોય છે. અહીંયા પણ બેસી ગયો છે. રોટી, સબ્જી અને આથણું કમ્પ્લીટ. 4 બેડવાળી રૂમ, એ એક બેડ અહીંયા આવી જાય છે, 2 બેડ મીન્સ કે, અને 2 બેડ અહીંયા આવી જાય છે. અને સ્ટેચ્યુની પણ એક સ્ટોરી છે, એ સ્ટોરી હું તમારી સાથે શેર કરીશ થોડા ટાઈમ પછી. અમે Rishikesh માં બહુ જ સારી જગ્યા પર રોકાયેલા છીએ, સ્ટે કર્યું છે, જેમનું નામ છે Gurudwara શ્રી હેમકુંડ સાહેબ. આ જે Gurudwara છે અને અમે અહીંયા રોકાણા છીએ. તો ચલો અંદર જઈને હું તમને આખી વિઝિટ કરાવું આ ગુરુદ્વારાની અને કેવો છે આ Gurudwara, રહેવા માટે કેવી ફેસિલિટી છે, બધું જ જાણીએ video માં. તો video માં તમે જોડાયેલા રહેજો ગાઈસ. આ Gurudwara બહુ જ મોટી જગ્યામાં છે અને તમે અહીંયા જોઈ શકો છો કે અલગ અલગ અહીંયા હોલ આપેલા છે. એક રસ્તો અહીંયા જાય છે પાછળથી, જ્યાંથી આપણે એન્ટ્રી લઈએ છીએ, એવી જ રીતે એક રસ્તો અહીંયા જાય છે. અને અહીંયા તમે જુઓ તો અહીંયા અલગ અલગ આ ટાઈપના હોલ છે, બહુ બહુ મોટા મોટા બનાવેલા, કે જેમ કે અહીંયા ગુરુ નાનક નિવાસ છે, એની પાછળ પણ એક હોલ છે. અહીંયા પાર્કિંગ છે, જ્યાં ગાડીઓ તમને દેખાય છે એ આ પાર્કિંગ છે અહીંયા. અને અહીંયા છે એ દયાલ નિવાસ છે, અહીંયા ભાઈ સતીદાસ નિવાસ છે, અહીંયા ગાર્ડન આપી દીધેલું છે, એની પાછળ પણ નિવાસ છે તમે જુઓ તો. અને આ એ જે જગ્યા છે ને ગાઈસ, આ જગ્યા એકદમ શાંત જગ્યા છે કે અહીંયા બેસીને શાંતિનો અનુભવ થશે, આટલી શાંત જગ્યા છે આ. અહીંયા જોઈ શકો છો આ ગુરુદ્વારાનો નજારો છે. અહીંયા મસ્ત એક તળાવ છે અને ત્યાં બહુ બધી ફિશ પણ છે. અહીંયા ધનુષ અને રીત ઓલરેડી અહીંયા બેઠા છે અને અહીંયાની તમે ફિશ જુઓ. ફિશનું તળાવ જોયા પછી આપણે આગળ જઈએ છીએ તો આગળ આવી જાય છે અહીંયા લંગર, કે જ્યાં બપોરે, સવારે અને સાંજે જમવાનું હોય છે. અને તમે અહીંયા મારી બાજુમાં સ્ટેચ્યુ જોઈ શકો છો. આ સ્ટેચ્યુની પણ એક સ્ટોરી છે, એ સ્ટોરી હું તમારી સાથે શેર કરીશ થોડા ટાઈમ પછી, કેમ કે પહેલાં પ્રસાદી લઈ લઈએ લંગરમાં જઈને. ચલો તો ફ્રેન્ડ્સ, I think તમને આઈડિયા હશે કે આપણે કોઈ પણ ગુરુદ્વારામાં જઈએ તો આપણે માથે આવી રીતે બાંધીને જવાનું હોય છે અને આ રીતે અહીંયા લંગર લાગેલું હોય છે. તમે અહીંયા જોઈ શકો છો આ રીતે બધા અહીંયા લંગરમાં બધા જ લાઈનમાં બેસીને જમતા હોય છે. અહીંયા કોઈ મોટું કે નાનો કોઈ ભેદભાવ જોવામાં આવતો નથી.
લંગરમાં તમે જોશો તમે ધનુષ પણ બેસી ગયો છે, રોટી, સબ્જી અને આથણું કમ્પ્લીટ છે. અહીંયા જે મૂર્તિ જે છે, ફોટો છે એ હેમકુંડ સાહેબનો છે અને આ Gurudwara શ્રી હેમકુંડ સાહેબનું છે, જે Uttrakhand માં આવેલું છે. અને આ રીતે અહીંયા લંગર લાગેલું હોય છે. ચલો તો પ્રસાદીનો લાભ લઈ લઈએ હવે અમે. અહીંયા જે ભાઈ ધનિયાજીની મૂર્તિ છે, સ્ટેચ્યુ બનાવેલું છે. અને ગાઈસ, આ ભાઈ ધનિયાજીનો ઇતિહાસ પણ બહુ જ જબરદસ્ત છે કે એ યુદ્ધમાં એમના સાથી મિત્ર અને દુશ્મન ઘાયલ સૈનિકોને પાણી પીવડાવતા અને એમની સેવા કરતા. ફ્રેન્ડ્સ, ભાઈ ધનિયાજીનો જન્મ 1648માં સિયાલકોટ ક્ષેત્રમાં થયો હતો, જે હાલમાં પાકિસ્તાનમાં છે. ફ્રેન્ડ્સ, આ સ્ટેચ્યુ જોતા જ એવું લાગે છે કે ભાઈ ધનિયાજીનો જન્મ સેવા કરવા માટે જ થયો હોય. ફ્રેન્ડ્સ, આ ગુરુદ્વારામાં અંદર આવતા થોડાક જ આગળ આવતા આ સ્ટેચ્યુ જોવા મળે છે કે જ્યાં મુગલ સૈનિકોને પણ પાણી પાય છે અને શીખ સૈનિકોને પણ પાણી પાય છે. અને આ ભાઈ ધનિયાજીનું આખું જીવન સેવા કાર્યમાં સમર્પિત હતું. ઇવન તમે અહીંયા જોઈ શકો છો આખા આ ગુરુદ્વારાનો નજારો. બહુ મોટી જગ્યામાં Gurudwara છે. અને અહીંયાથી અંદર એન્ટ્રી કરવાની છે ગુરુદ્વારામાં કે પગે લાગવા જવા માટેને એમ. તો અહીંયા પહેલાં પગ ધોઈને અને હાથ ધોઈને જવાનું છે. અને અહીંયા જે છે એ એમની કાર્યાલય છે કે જ્યાંથી રૂમનું ને એનું બુકિંગ કરવાનું રહે છે. આવી રીતે જે કરે છે એ. ફાઇનલી અત્યારે અમે ગુરુદ્વારામાં સ્ટે કર્યો છે અને ગુરુદ્વારાની રૂમ તમને બતાવું તો આ ટાઈપની રૂમ આવે છે. અમે લીધી છે 4 બેડવાળી રૂમ. એ એક બેડ અહીંયા આવી જાય છે, 2 બેડ મીન્સ કે, અને 2 બેડ અહીંયા આવી જાય છે. અને ટીપોઈને એવું પણ આપે છે, ચાર્જર પ્લગ પણ અહીંયા સારા છે અને એસી રૂમ છે. અને સમજો કે આવા બીજા ગાદલા પણ આપી દે છે 3-4, એટલે નીચે પાથરીને આપણે વધારે જણા હોઈએ તો નીચે પાથરીને પણ સૂઈ જઈએ. અને ટોયલેટ બાથરૂમની સુવિધા પણ જુઓ તો બહુ જોરદાર છે. 2 ટોયલેટ અને બાથરૂમ ઇન્ક્લુડ આપે છે. અહીંયા એક આપે છે આવી રીતે અને બીજું એક આપે છે આવી રીતે અહીંયા.
ગાઈસ, ગુરુદ્વારામાં રોકાવામાં મેઇન બેનિફિટ એ છે કે એકદમ રિઝનેબલ મળી જાય છે અને જમવાનું પણ સારું મળે છે. જો તમને લંગર ફાવતું હોય ખાવામાં તો બહુ જ સારું મળે છે, પ્રસાદ મળી રહી છે અહીંયા. અને અહીંયાનો સમજો કે આ 4 રૂમ 4 બેડવાળો જે રૂમ રાખ્યો છે એનું ભાડું છે 2000 રૂપિયા 24 કલાકનું અને વિથ એસી છે. આવી રીતે રેન્જમાં મળી જાય છે. બહુ જ સારી જગ્યા છે, એકદમ રિઝનેબલ રેટમાં મળી જાય છે. અહીંયા પરચેસ રૂમ માટે સમજો કે 4 બેડરૂમ અમે લીધેલો છે તો ખાલી ને ખાલી 2000 રૂપિયામાં મળી જાય છે. જમવાનું તો અહીંયા એકદમ ફ્રી છે એટલે. અને Rishikesh માં મને સારામાં સારી જગ્યા લાગી હોય તો આ Gurudwara લાગ્યો છે. એકદમ શાંતિ છે અહીંયા, કોઈ ઘોંઘાટ નથી અને રહેવા માટે જગ્યા પણ બહુ સારી છે. અહીંયા ફ્રેન્ડ્સ પંજાબી લોકો તો હોય છે પણ સાથે સાથે ગુજરાતી લોકો પણ બહુ જ આવે છે અહીંયા રહેવા માટે, બહુ જ સારું છે એટલા માટે.